અમને મૂકીને વયો ગયો. તારી હાટુ તો અમે જીવી સીમા. અમે ફ્લેટ લીધો તારી હાટુ, તું કેમ આમ કરે છે મારા લાલ?
નમસ્કાર. યુવાનોમાં રીલ બનાવવાનો ક્રેઝ હાલ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે રીલ બનાવવાની ઘેલછામાં યુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હોય તેવી ઘટના સામે આવી છે. અમદાવાદના Vasna Barrage પાસે રીલ બનાવવાની ઘેલછામાં સ્કોર્પિયો કારમાં સવાર યુવકો કેનાલમાં ખાબક્યા છે. સમગ્ર ઘટનામાં બે લોકોના મોત થયા છે, જ્યારે એક યુવકની હાલ શોધખોળ શરૂ છે. જાણીએ સમગ્ર વાત વિગતવાર. બુધવારે મોડી રાત્રે અમદાવાદના Vasna Barrage નજીકથી પસાર થતી ફતેવાડી કેનાલ પાસે રીલ બનાવવાના ચક્કરમાં સ્કોર્પિયો સાથે ત્રણ લોકો કેનાલમાં ખાબક્યા, જે પૈકી બેના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એકની શોધખોળ યથાવત છે. યક્ષ, યશ અને ક્રિશ નામના ત્રણ મિત્રો ભાડા પર સ્કોર્પિયો લઈને ફતેવાડી કેનાલ પર રીલ બનાવવા માટે પહોંચ્યા હતા. મોજ મસ્તી કરતા યુવકો પૈકી કાર ચલાવતા યુવકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી અને ત્રણેય મિત્રો લાપતા બન્યા હતા. સામાન્ય રીતે ફાયર બ્રિગેડની ટીમ રાત્રિ દરમિયાન કોઈ રેસ્ક્યુ ઓપરેશન કરતી નથી, પરંતુ ત્રણ યુવકો પાણીમાં તરાઈ ગયા હોવાના કારણે રાત્રે 1 વાગ્યા સુધી ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ હાથ ધરી હતી. રાત્રિના સમયે જ કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું. મોડી રાત સુધી શોધખોળ કર્યા બાદ પણ ત્રણેયનો પત્તો લાગ્યો ન હતો. ગુરુવારે સવારે વિસાલા તરફ શાસ્ત્રી બ્રિજના છેડા નજીક નદીમાંથી યક્ષ અને યશ નામના યુવકની લાશ મળી આવી હતી, જ્યારે ક્રિશ દવે હજી પણ લાપતા હોવાથી તેની શોધખોળ શરૂ છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.
ફતેવાડી કેનાલની અંદર સ્કોર્પિયોની અંદર ત્રણ જણા સ્કોર્પિયો સાથે અંદર પડેલા, સ્કોર્પિયો બહાર કાઢી લીધેલી છે. ત્રણ માણસોની શોધખોળ હાલ ચાલુ છે.
કેટલા વાગ્યાની ઘટના છે સાહેબ?
લગભગ 6 વાગ્યાની આસપાસનો બનાવ છે.
લાપતા બનેલા ત્રણેયના પરિવારજનો પણ વહેલી સવારથી કેનાલ પાસે પહોંચી ગયા હતા. તેમના બાળકોની ભાળ ઝડપથી મળે તેના માટે ફાયર બ્રિગેડ અને પોલીસની મદદ લેવાઈ હતી. તે દરમિયાન ગત સાંજથી લાપતા બનેલા યક્ષની સતત 15 કલાક બાદ લાશ મળી આવતા પરિવારજનોમાં ભારે આક્રંદ ફેલાયું હતું. યુવકના પરિવારજનો કહી રહ્યા છે કે તેમનો દીકરો મિત્રોને મળવા ગયો હતો, પરંતુ તે ક્યાં ગયો હતો તે તેમને ખબર નથી. કોણે ગાડી આપી, યુવકો ક્યાં ગયા હતા તેમની તેમને જાણ નથી. નજીવા ભાડા માટે લોકોનો જીવ જોખમમાં મુકાય છે. સરકાર અને પોલીસ આવા લોકો સામે કડક કાર્યવાહી કરે, જેથી ફરી કોઈ આવું કૃત્ય ન કરે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે.
છોકરા ભણતા હતા એ જાય છે, પણ એ કંઈ નથી નીકળ્યો કે આ વસ્તુ છે કે આ વસ્તુ છે, એવું કશું જ નહીં. મારા છોકરાને ગાડી ચલાવતા નથી આવડતું.
તો આ ગાડી ક્યાંથી લાવ્યા હતા એ?
એ મને માહિતી, પ્રાથમિક માહિતી બહારથી એવી મળી કે ઝાલરિયા કઈ નામનો વ્યક્તિએ 3500 રૂપિયાના નજીવા ભાડા માટે કોકના છોકરાને જીવન જોખમમાં મૂકી દીધા. એ જ ખબર નથી પડતી કે ગાડી એને પહેલાં તો કોઈ ઝાલરિયા નામના વ્યક્તિએ ગાડી આપી છે, કોણે કોણે અપાવડાવી છે એ ખબર નથી અમને તો. અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે, આ બનાવ બની ગયો છે. નજીવા ભાડા માટે આવી રીતે કોઈના છોકરાના જીવ જોખમમાં મૂકી દેવાનો. સરકારને, પોલીસને વિનંતી કરું છું, આની ઉપર એક્શન લે અને કડકમાં કડક કાર્યવાહી કરે કે બીજી વાર કોઈ પણ વ્યક્તિ જોડે કે કોઈ પણ દીકરા દીકરી જોડે આ વસ્તુ ના બને.
ક્રિશ દવે પાલડી વિસ્તારમાં આવેલી ભદ્રમણી સોસાયટીમાં તેના પરિવાર સાથે રહેતો હતો. પરિવારનો એકનો એક દીકરો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનામાં એક સગીરની લાશ પણ મળી આવતા પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળ્યો. મૃતકના પરિજનો ભારે આક્રંદ સાથે હૈયાફાળ રુદન કરતા જોવા મળ્યા.
અમને મૂકીને વયો ગયો, તારી હાટું તો અમે જીવી સીમા. અમે ફ્લેટ લીધો તારી હાટું, તું કેમ આમ કરે છે મારા લાલ? અમે કોની હાટું કરતા હતા બા? અમે બધું કોની હાટું કરતા હતા?
મોજ મસ્તી સાથે રીલ બનાવવાના ચક્કરમાં યુવકો ખાસ ધ્યાન રાખે તે જરૂરી છે. આપની નાની ભૂલ પણ પરિવારને વેરવિખેર કરી શકે છે. માતા પિતા પણ ખાસ ધ્યાન રાખે કે તેમના બાળકો ક્યાં અને કોની સાથે જઈ રહ્યા છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.